નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સોના તેમજ ચાંદીના ખરીદદારો માટે આવી ગયા સૌથી મહત્વના સમાચાર. વાત કરીએ તો મિત્રો, આજે સવારે બે હજાર પચીસની અંદર નવા વર્ષની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં ફરીથી ઘટાડો જોવા મળી રહ્યો છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવવાના છીએ કે બે હજાર પચીસથી લઈને હવે બે હજાર છવ્વીસ સુધીમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, તમે બે હજાર પચીસની અંદર સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માંગો છો અથવા તો સોનાના ભાવમાં તમે રોકાણ કરવા માંગો છો તો કેવી રીતે તમે પ્રોફિટ બનાવી શકો છો, જેની પણ આપણે આજના વિડીયોની અંદર માહિતી મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીના ખરીદદારોને બે હજાર પચીસમાં કેટલો ફાયદો થશે? તો મિત્રો, છેલ્લી ચોવીસ કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે સોનાના ભાવ જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા હતા, જેમાં ધીમી ગતિએ ઘટાડો જોવા મળી રહ્યો છે. અને આજની વાત કરીએ તો મિત્રો, આજે વર્ષના પહેલા જ દિવસે સરાફા બજાર અને વાયદા બજારમાં સોનું ઉછાળા સાથે ઘટતું જોવા મળી રહ્યું છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, મલ્ટી કોમોડિટી એક્સચેન્જ પર સોનું જે છે એ સામાન્ય ઘટાડામાં જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા ગુજરાતના શહેરોની અંદર સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. વાત કરીએ તો મિત્રો, હવે ખાસ કરીને લગ્નગાળાની સિઝન શરૂ થવા જઈ રહી છે અને ઘણા બધા મિત્રો સંબંધ સાચવવા માટે પણ સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે અથવા તો સોના તેમજ ચાંદીના દાગીના બનાવવા માટે પણ સોનાની ખરીદી કરતા હોય છે. તો મિત્રો, આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ, જેની માહિતી પણ આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. વાત કરીએ તો મિત્રો, આજે વર્ષના પહેલા જ દિવસે સરાફા બજાર અને વાયદા બજારમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો બાવીસ કેરેટ સોનાની અંદર એક ગ્રામ સોનું સાત હજાર એકસો ને નવમાં, જ્યારે દસ ગ્રામ સોનું એકોતેર હજાર ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ દસ હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં તો સામાન્ય રીતે ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ ચોવીસ કેરેટ સોનું જે છે એ આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની પણ માહિતી મેળવી લઈએ. તો જેની અંદર એક ગ્રામ સોનું સાત હજાર સાતસો ને પંચાવનમાં, જ્યારે દસ ગ્રામ સોનું સિત્યોતેર હજાર પાંચસો ને પચાસમાં. અને મિત્રો, તમે સોનાની ખરીદી કરો છો ત્યારે તમારે જીએસટી તમારા શહેરમાં અલગથી લાગતો હોય છે. તો સો ગ્રામ સોનું સાત લાખ પંચોતેર હજાર પાંચસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, કહી શકાય કે હવે સોના તેમજ ચાંદીની બજાર જે છે એ હવે થઈ ગઈ ખેદાન મેદાન. તો વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસથી લઈને બે હજાર છવ્વીસમાં સોના તેમજ ચાંદીના ભાવ જે છે એ ક્યાં જઈને અટકશે, જેની પણ વિડીયોની અંદર આપણે આગળ ચર્ચા કરવાના છીએ. ચાંદીની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે એક લાખની સપાટી વટાવી ચૂક્યા હતા, જેમાં પણ ધીમી ગતિએ સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે ગઈકાલની વાત કરીએ તો મિત્રો, ગઈકાલે સવારે વાયદા બજારમાં સોનું જે છે એ ત્રાણું રૂપિયાની વધઘટ સાથે છોતેર હજાર આઠસો ને એકતાલીસ રૂપિયા એક તોલા સોનાનો ભાવ જોવા મળી રહ્યો હતો, જેમાં ધીમી ગતિએ સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હવે જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આવનારા દિવસોમાં સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જેની વાત કરીએ તો મિત્રો, શું બે હજાર પચીસમાં હવે આવનારા દિવસોની અંદર સોનાના ભાવ જે છે એ ઘટશે? તો હવે સૌથી મોટો પ્રશ્ન એ આવી રહ્યો છે કે આપણે સોનાના ભાવમાં વધુ ઘટાડો જોઈશું? તો મિત્રો, નિષ્ણાંતોના મતે અત્યારે જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે ડોલર ઇન્ડેક્સમાં વધારો થાય તો આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હમાસ ઇઝરાયેલના યુદ્ધ, ચીન તાઇવાનના યુદ્ધ, જેના કારણે સોના તેમજ ચાંદીના ભાવને ઓલ ટાઈમ હાઈ સપાટીએ જવા બદલ ટેકો મળી રહ્યો હતો અને જેમાં ધીમી ગતિએ ડોનાલ્ડ ટ્રમ્પની જીત બાદ સોનાના ભાવમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે. તો આવનારા દિવસોની અંદર એટલે કે હવે બે હજાર પચીસમાં સોના તેમજ ચાંદીના ભાવ જે છે એ ઘટાડામાં જઈ શકે તેવું જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હાલમાં તો ડોલર ઇન્ડેક્સમાં પણ વધારો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોના અને ચાંદીમાં છેલ્લા ઘણા સમયથી ભારે ઉથલપાથલ જોવા મળી રહી છે. જોકે લોકો સોનું અને ચાંદી લેવાનું વિચારી રહ્યા હોય તેમના માટે ખૂબ જ આનંદમય સમાચાર જોવા મળી રહ્યા છે, કારણ કે આવનારા દિવસોમાં ડોલર ઇન્ડેક્સની અંદર ઘટાડો કરવામાં આવે તો સોનાના ભાવ જે છે એ હજુ પણ ઘટાડામાં જઈ શકે છે, કારણ કે સોના અને ચાંદીમાં છેલ્લા ઘણા સમયથી ઉથલપાથલ જોવા મળી રહી છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, દિવાળી બાદ અત્યાર સુધી સોનાના ભાવમાં સતત ઘટાડો નોંધાઈ રહ્યો હતો અને સોના તેમજ ચાંદીના ખરીદદારો જે છે એ ઘણા બધા મિત્રોએ સોના તેમજ ચાંદીની ખરીદી પણ કરી લીધી છે. તો મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો દેશના વાયદા બજાર મલ્ટી કોમોડિટી એક્સચેન્જમાં સોનાની કિંમતમાં અત્યારે ધીમી ગતિએ ઘટાડો જોવા મળી રહ્યો છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, સોનાના ભાવના ટાર્ગેટની વાત કરીએ તો મિત્રો, બે હજાર ત્રેવીસથી લઈને બે હજાર ચોવીસમાં સોનાના ભાવ જે છે એ પંદર હજાર સુધીનો વધારો જોવા મળી રહ્યો છે. તેવી જ રીતે આપણે બે હજાર પચીસની વાત કરીએ તો મિત્રો, બે હજાર માં કોઈ પણ વધારો નોંધાય તેવી જાણકારી દ્વારા કોઈ પણ શક્યતાઓ હાલ જોવા નથી મળી રહી. તો એના ઉપરથી આપણે કહી શકીએ કે આવનારા દિવસોમાં સોનાની ચમક જે છે એ ઓછી થવા જવા જઈ રહી છે. તો વાત કરીએ તો આવનારા દિવસોની અંદર તમે સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો ખૂબ જ સારો સમય જોવા મળી રહ્યો છે અને ઘણા બધા મિત્રો તો હજુ પણ રાહ જોઈ રહ્યા છે કે સોનાનો ભાવ જે છે એ શું હજુ પણ પચાસ હજાર થશે કે નહીં. જેની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવની અંદર કોઈ મોટો ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ તો નથી જોવા મળી રહી, પરંતુ આવનારા દિવસોની અંદર જાણકારો દ્વારા મળતી માહિતી અનુસાર સોનાનો ભાવ જે છે એ સામાન્ય ઘટાડામાં જવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જો સામાન્ય ઘટાડાની વાત કરીએ તો સોનાનો ભાવ જે છે એ પંચોતેર હજારની આજુબાજુ આવનારા દિવસોની અંદર જોવા મળી શકે છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, તમે પણ સોના તેમજ ચાંદીના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો મિત્રો, આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સાથે વાત કરીએ તો સોના તેમજ ચાંદીના ભાવમાં ઇન્વેસ્ટમેન્ટ ક્યારે કરવું જોઈએ જેની પણ તમને સંપૂર્ણ માહિતી મળતી રહે છે. તો મિત્રો, વાત કરીએ તો વર્ષના પહેલા જ દિવસે સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર જાણકારો દ્વારા મળતી માહિતી અનુસાર સોનાનો ભાવ જે છે એ ઘટાડામાં જઈ શકે છે. એ જોઈને ઘણા બધા મિત્રો કહી રહ્યા છે કે હા, સોનાના ભાવમાં હવે તો ઘટાડો થશે. તો જેની પણ આપણે વિડીયો દ્વારા માહિતી મેળવીએ તો મિત્રો, જ્યારે પણ ચાંદીના ભાવ જે છે એ ઘટાડામાં જતા હોય છે ત્યારે ચાઇનાની ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે. અને વાત કરીએ તો મિત્રો, આવનારા દિવસોની અંદર ચાંદીના ભાવ જે છે એ હજુ પણ ઘટાડામાં જવાની શક્યતાઓ જોવા મળી રહી છે. વાત કરીએ તો મિત્રો, બુલિયન માર્કેટમાં પણ હવે કડાકો બળી ગયો છે, કારણ કે સોનાના ભાવ જે છે એ સતત ઘટાડામાં જતા જોવા મળી રહ્યા છે, જેના કારણે વિશ્લેષકો પણ જણાવી રહ્યા છે કે વર્ષના પહેલા જ દિવસે સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે તો આવનારા દિવસોની અંદર સોનાની ચમક જે છે એ ઝાંખી પડવાનું વિચારી રહ્યા છે. જો મિત્રો સોનાની વાત કરીએ તો બે હજાર ચોવીસમાં સોના અને ચાંદીના ભાવમાં જબરદસ્ત રિટર્ન જોવા મળી રહ્યું છે રોકાણકારોને. વાત કરીએ તો ગત વર્ષમાં સોનાના ભાવમાં એકવીસ ટકાની તેજી જોવા મળી રહી છે, જે બે હજાર પચીસમાં ટ્રમ્પની આર્થિક પોલિસી અને ફેડ પર બજારનું ફોકસ અત્યારે જઈ રહી છે. આજની વાત કરીએ તો મિત્રો, આજે પણ વાયદા બજારમાં સોનાના ભાવમાં સામાન્ય ઘટાડો નોંધાયો છે અને સોનાના ભાવ જે છે એ છોતેર હજાર આઠસો ને એકતાલીસ રૂપિયા પર ટ્રેડ કરતા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો ઘણા બધા મિત્રો રોકાણ કરવા માટેની પણ માહિતી મેળવવા માંગતા હોય છે. જેની વાત કરીએ તો મિત્રો, જ્યારે પણ તમે સોનાના ભાવમાં રોકાણ કરવા માંગો છો ત્યારે તમારે ચોવીસ કેરેટ સોનાની ખરીદી કરવી જોઈએ, કારણ કે ચોવીસ કેરેટ સોનું જે છે જેને શુદ્ધ માનવામાં આવે છે, જેની અંદર કોઈ પણ ભેળસેળ નથી કરવામાં આવતી. તો જ્યારે પણ તમે સોનાના ભાવ વધારામાં જાય અને ત્યારે તમે એ સોનાને વેચવા જાઓ છો ત્યારે તમને સારું એવું પ્રોફિટ પણ મળી રહે છે. તો વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીના દાગીના બનાવવા માટે અત્યારે પણ ખૂબ જ સારો સમય જોવા મળી રહ્યો છે. જો તમે પણ સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો અત્યારે જ પ્લાન બનાવી લેવો જોઈએ. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીની માહિતી મેળવીશું.